આશીષભાઈ, આ જે કંઈ વડોદરામાં થઈ રહ્યું છે, હરણી બોટ કાંડ અને એ પહેલાની કેટલીક જે ઘટનાઓ છે, પછી ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલાક જે બની બેઠેલા નેતાઓ જે છે એ પક્ષને ખેદાન મેદાન કરી રહ્યો છે. તમે સત્ય વાત કરી, રજૂ કરી, તો પક્ષ સાચી વાત સમજવાના બદલે જે કેટલાક લોકો પક્ષને હાનિ કરી રહ્યા છે એ લોકોની વાત સાંભળી રહ્યા છે અને એક સાબિતીરૂપ તમે કિસ્સો પણ બહાર લાવ્યા છે, તો એની આપણા દર્શકોને વાત કરશો કે શું છે આખી ઘટના?
17મી મે 2025એ વડોદરા શહેરમાં સત્તાના નશામાં ચૂર લોકોએ એક બહુ મોટો ગુનો કર્યો હતો અને એ ગુનો આજે હું તમને ફરી યાદ કરાવીશ કે મારા ઘરની બાજુમાં આવેલા પશુપતિનાથ મહાદેવ મંદિર પર લેન્ડ ગ્રેબિંગની નોટિસ ચોંટાડી ગયા હતા. આ મહાદેવનો ચમત્કાર જ છે કે 4 જ મહિનામાં જે લોકો આની પાછળ સંડોવાયેલા હતા, ખોટી રીતે જે લેન્ડ ગ્રેબિંગની નોટિસ, 40 વર્ષ રહેતા ઝૂંપડાવાસીઓ, મહાદેવનું મંદિર, સાથે સાથે અમે વાવેલા બિલીવનની જગ્યાને પણ લેન્ડ ગ્રેબિંગ કરીને અમારી પર પણ નોટિસ ફટકારવામાં આવી હતી. એનો જવાબ આજે ખોટું કરનારાઓને મહાદેવે આપ્યો છે. વડોદરા શહેરમાં રદ થયેલી 2015માં પરત આવેલી ટીપી 28 મોજે અટલાદરા, જેમાં મૂળ પ્લોટ છે 585 90/1 એફપી, જે હાલ પણ સરકારી રેકોર્ડ પર સરકારી ગોચર બોલે છે, જેને પોતાના પ્રભાવથી, રાજકીય દબાણથી ધારાસભ્ય દ્વારા જમીન મિલકતના અધિકારીઓને ફોડીને એ જગ્યાનું સરકારી વેલિડેશન કરી અને ખોટી રીતે ખેડૂતને એલોટ કરાવી, ખેડૂતને પ્રીમિયમ ભરવા પૈસા આપી, જમીન એને કરાવી અને પોતે પોતાના ધર્મપત્નીના નામે દસ્તાવેજ કરે છે. દસ્તાવેજ કર્યા બાદ આ જ જમીન વધારે રૂપિયાની કમાણી કરી આપશે એવી મનસાથી બીજા એક પ્રાઇવેટ વ્યક્તિને વેચી દે છે.
જ્યારે આ જગ્યામાં આખું ખોટું જ થઈ એલોટમેન્ટ થયું હતું, ત્યારે કલેક્ટરના ધ્યાને આવતા કલેક્ટરશ્રીએ કોર્પોરેશનને પત્ર લખીને જણાવે છે કે જે કંઈ અટલાદરા ટીપી 28માં આપના દ્વારા વેલિડેશન કરવામાં આવ્યું છે એ પ્લોટ હાલ જમીન માલિક તરીકે કલેક્ટરશ્રી છે. ટીપી અમલમાં ન હોવાથી કોઈ પણ રીતે કોર્પોરેશન પાસે સત્તા નથી કે તમે આ રીતે કોઈ ખાનગી વ્યક્તિને પ્લોટ ફાળવી શકો. છતાં પણ જો તમારે આ પ્લોટ ફાળવવો જ હોય તો એના માટે જમીન માલિક એટલે કે કલેક્ટરની એનઓસી લેવી પડે, જે કોઈ પણ પ્રકારની એ પ્રક્રિયા એનઓસીની કરવામાં આ પ્લોટ બાબતે આવી નથી. એટલે સદર કરેલી વેલિડેશનની પ્રક્રિયા રદ કરી અને અમારી એનઓસી લેવી. ત્યારે આ 20/9/2025 કલેક્ટર આ લોકો આ જગ્યા બાબતે કોર્પોરેશનને લેટર લખે છે, જેના જવાબમાં કોર્પોરેશનના જમીન મિલકત અધિકારી 24/9/2025 કલેક્ટરશ્રીને લેટર લખીને જણાવે છે કે હાલ આ જગ્યા આજની તારીખે સરકારી હેડ પર ચાલતી હોવાથી મામલતદાર શ્રી તેનું પઝેશન મેળવી લેવા વિનંતી. એટલે આ સરકારી એજન્સીઓ વચ્ચે પણ પત્ર વ્યવહારથી જાહેર થઈ ચૂક્યું છે કે આ જગ્યા હાલ સરકારી ગોચર છે. હવે આપ સમજી શકો છો કે કેટલી બધી અધિકારીઓની મિલીભગત હશે કે ધારાસભ્યના પ્રેશરમાં સરકારી જગ્યાનું પણ વેલિડેશન કરી એને કરાવી એના દસ્તાવેજ થઈ જાય છે ને દસ્તાવેજ પર દસ્તાવેજ થઈ જાય છે. એટલે આ પ્રકારની ભ્રષ્ટાચારે માજા મૂકી છે આ વડોદરા શહેરની ગોચરોની જમીનો. આ તો એક પ્રકારનો કિસ્સો છે, આવા કેટલાય દસ્તાવેજ થઈ ચૂક્યા છે. ત્યારે હવે કલેક્ટરશ્રીને અમે કીધું છે કે જેમ તમે તાત્કાલિકમાં ભલે કોઈના પણ દબાણથી વડોદરામાં મહાદેવ પર લેન્ડ ગ્રેબિંગ, ઝૂંપડાવાસીઓ પર લેન્ડ ગ્રેબિંગ, અમે વાવેલા બિલીવન પર લેન્ડ ગ્રેબિંગ ને તાત્કાલિક અસરથી સુનાવણી કરી હતી, આ કિસ્સામાં પણ તાત્કાલિક અસરથી તમારે સુનાવણી કરવાની રહેશે, કારણ કે તપાસ થઈ ચૂકી છે. 20 તારીખે કલેક્ટરે જ લેટર લખીને કોર્પોરેશનને જાણ કરી છે કે આ પ્લોટ સરકારી છે, તો હવે કંઈ બહુ બાકી રહેતું નથી આમાં તપાસ કરવાનું.
તો કયા પ્રકારની કાર્યવાહી હવે ખરેખર કરવી જોઈએ?
કાયદા મુજબ તો 2020માં જે સરકારે કાયદો બનાવ્યો છે લેન્ડ ગ્રેબિંગનો, એ જ લાગે છે કે સરકારી જમીનનો દસ્તાવેજ થઈ ગયો એટલે સીધે સીધી દેખીતી રીતે આ લેન્ડ ગ્રેબિંગનો કેસ છે. કલેક્ટરના જાણવા છે, કલેક્ટર લેટર લખી ચૂક્યા છે, તો હવે તપાસ કરવાનો કોઈ વધારે વિષય રહેતો નથી.
રહેતો નથી. હા,
એટલે સીધે સીધી લેન્ડ ગ્રેબિંગ, જે લોકોએ ના નામે આ જમીન થઈ છે, જે લોકોએ આ જમીન ખરીદી છે અને જે લોકોએ ખરીદ્યા પછી કુલમુખત્યાર નામાથી બીજા ત્રાહિત વ્યક્તિને વેચી દીધી છે કરોડો રૂપિયાનો નફો લઈને, ત્યારે આ સરકારી જમીન.
તો આ જે કુલ મુખત્યાર જે બનાવેલું છે એ ધારાસભ્યના પત્ની છે, કયા ધારાસભ્યના પત્ની છે?
ડભોઈ ધારાસભ્ય શૈલેષ સોટ્ટાના ધર્મપત્ની મીનાબેન મહેતા, એમના નામે આ જમીન ખરી 37.5%નો હિસ્સો એમના નામનો છે. પહેલા છે એમાં કુણાલ ભરત રાણે છે, મીનાબેન શૈલેષ મહેતા છે અને રણછોડભાઈ કાશીભાઈ ભરવાડ. આ ત્રણ લોકોએ ખેડૂત પાસેથી, દિનેશભાઈ સનાભાઈ આ નામના ખેડૂત પાસેથી આ જગ્યા લઈ દસ્તાવેજ કરી અને ત્યારબાદ જયશ્રીબેન ગાંધી, રિંકુબેન ગાંધી અને ભક્તિબેન ગાંધીને આ જગ્યા વેચી છે, જેમાં ધારાસભ્યશ્રીના પુત્રએ પોતાની માતા સાથે એટલે કે મીનાબેન મહેતા પાસેથી કુલમુખત્યારનામું, પાવર ઓફ એટર્ની આ જગ્યાની લઈ અને આ બીજી વ્યક્તિઓને દસ્તાવેજ કરી આપ્યો છે.
તો આ જે આપણે તસવીર જોઈ રહ્યા છીએ એમાં ધારાસભ્યનો પુત્ર છે.
જી, જેની હાલમાં જ કોઈક રશિયાના કોઈ ડેલિગેશનમાં નિમણૂક થઈ છે.
હા, નિમણૂક થઈ છે.
પણ
હા.
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને આ વિડીયો પૂરો જોવાની ઈચ્છા હોય તો the Gujarat report આ અમારી મુખ્ય ચેનલ છે, એના લાઈવ સેક્શનમાં તમને આ વિડીયો જોવા મળશે, જેમાં સંપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તમને કહી દઉં કે જે the Gujarat report live છે એ અમારી એક બેકઅપ ચેનલ છે, જેના પર પણ અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, એટલે ટૂંક સમયમાં આના પર નવા નવા કાર્યક્રમો કરીશું. પણ હાલ પૂરતું આ ચેનલ એટલા માટે છે કારણ કે સરકારની જે વક્ર દ્રષ્ટિ છે એ કદાચ અમારી જે ચેનલ છે એના પર આવે અને કેટલાક દિવસ માટે કોઈ વિક્ષેપ પડે તો એવા સંજોગોમાં તમે અને અમે જોડાયેલા રહીએ, આપણું બંધન છે અતૂટ રહે, એ માટે આ ચેનલ એને ચલાવવામાં આવી રહી છે. તો તમને વિનંતી છે કે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખો. આપનો દિવસ શુભ જાય. ભારત માતા કી જય.